મહિને આવશે ધોધમાર વરસાદ. આ મહિને આ વિસ્તારમાં આવશે મોટું તોફાન. હવે આવશે મોટી સિસ્ટમ સક્રિય. હવામાન વિભાગમાં પલટો. અંબાલાલ પટેલની મોટી આગાહી, મોટી અઘરીને મોટી આગાહી. મિત્રો, ચાલો જાણીએ. આ વિસ્તારમાં મોટું આવશે તોફાન. સુરતગઢમાં મોન્સૂન ટ્રફ પસાર થતાં ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ હળવાથી સક્રિય મધ્યમ વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલ અનુસાર 22થી 30 જુલાઈ દરમિયાન 2થી 10 ઇંચ જેટલો વરસાદ આ વરસશે. નર્મદા અને સાબરમતી કાંઠે વહેતી થશે અને 2 દિવસ ભારે અતિભારે વરસાદની આગાહી છે. આવતીકાલથી સૌરાષ્ટ્રમાં 2 દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સાબરમતી, મહીસાગર અને પાણી જળસ્તર વચ્ચે અને કાતરા પડશે. કેટલાક ભાગોમાં વધારે વરસાદ અને ઓછો વાદળછાયું વાતાવરણ રહી શકે છે. મિત્રો, હવે બીજા સમાચારની વાત કરીએ તો હવામાનમાં પલટો આવી શકે છે. મિત્રો, તો અંબાલાલ પટેલ દ્વારા દાવો છે કે 22 જુલાઈ બાદ હવામાન વિભાગમાં પલટો આવ્યો છે, શક્યતા છે અને જ્યારે 24થી 30 જુલાઈ દરમિયાન અતિભારે વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસો સુધી ધીમું પડેલું ચોમાસું ગતિ પકડશે અને તેવી શક્યતા છે. 6થી 10 ઓગસ્ટ દક્ષિણ ગુજરાત ભારે વરસાદની શક્યતા છે. ભિન્ન ભિન્ન ભાગોમાં મોટા ફોરા સાથે વરસાદ પડશે અને મધ્ય પ્રદેશમાં વધારે વરસાદ, નર્મદા પાણી વધી શકે છે. મિત્રો, અને હવે વાત કરીએ ત્રીજા સમાચારની તો આ મહિને આવશે ધોધમાર વરસાદ. 23 જૂનથી 27 જૂન ગુજરાતમાં વધુ એક સિસ્ટમ સક્રિય. ઉત્તર ગુજરાતમાં ભાગો, પૂર્વ ગુજરાતમાં ભાગો, વડોદરા વરસાદ આવી શકે છે. મિત્રો, અને અંબાલાલે વધુમાં વધુ જણાવ્યું કે દક્ષિણ ગુજરાતમાં કચ્છ ભારે વરસાદની છે અને રાજકોટમાં સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, ભાવનગર, ચોટીલા, થાન ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, ગુજરાતમાં નવી સિસ્ટમ સક્રિય અને ભારે વરસાદ લાવી શકે છે. મિત્રો, 26 જુલાઈથી 29 જુલાઈ સુધીમાં ગુજરાતમાં અણધો વરસાદ, 1 ઓગસ્ટમાં ગુજરાતમાં નવો વાદળ બનશે. મિત્રો, હવે વાત કરીએ ચોથા સમાચારની તો મિત્રો, અંબાલાલ પટેલની મોટી આગાહી. મિત્રો, અંબાલાલ પટેલે ફરી એકવાર ઘાતક આગાહી સામે આવી છે કે અંબાલાલ પટેલે જણાવ્યું કે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ લાવશે અને 19 જુલાઈમાં સૂર્ય પ્રવેશે પુષ્ય નક્ષત્રમાં થશે અને પુષ્ય નક્ષત્રમાં વરસાદી પાણી સારું ગણાશે. મિત્રો, હાલમાં ત્રણ સિસ્ટમના કારણે રાજ્યમાં વિવિધ ભાગોમાં વરસાદ આવ્યો છે અને તો પૂર્ણ રાજસ્થાનમાં પણ વેલમાર્ક લો પ્રેશર સાથે ઉત્તર પશ્ચિમ મધ્ય પ્રદેશ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે અને જેથી વરસાદ માહોલ છવાયો છે. મિત્રો, હવે વાત કરીએ પાંચમા સમાચારની. મિત્રો, તો મોટી અને અઘરી આગાહી. મિત્રો, અંબાલાલ પટેલે અઘરી આગાહી કરી છે. મિત્રો, અને બ્રેક લાગેલા વરસાદ અંબાલાલ પટેલનું અનોખું અનુમાન સામે આવ્યું છે. તેમના જણાવ્યા મત અનુસાર જે ભાગોમાં ઈયળ પડે ત્યાં વરસાદ ઓછો થાય છે અને આ જીવાત સાયકલ 27 દિવસનું મનાય છે અને હાલ જોતા મળીએ તો જીવાત મોટી હોવાના કારણે થોડા દિવસ સાયકલ પૂર્ણ થશે અને જીવાતમાં સાયકલ પૂર્ણ થતાં આગામી 21 જુલાઈ હવામાનમાં પલટો આવી છે. મિત્રો, અને ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી પણ રહેવાની છે. મિત્રો, હવે વાત કરીએ છઠ્ઠા સમાચારની. મિત્રો, તો હવે સક્રિય થશે મોટી સિસ્ટમ.
હાલમાં 3 દિવસ કારણે ત્રણ સિસ્ટમના કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ આવશે અને તો ઉત્તર પૂર્વ રાજસ્થાનમાં વેલ માર્ક લો પ્રેશર સાથે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થશે અને જેના કારણે વરસાદી માહોલ છવાયો છે અને જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ સમાવેશ થાય છે. અને અંબાલાલે વધુમાં વધુ જણાવ્યું કે દક્ષિણ ગુજરાતમાં કચ્છ ભારે વરસાદની થશે અને રાજકોટ, સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, ભાવનગર, ચોટીલા, થાન ભારે વરસાદ થઈ શકે છે મિત્રો. અને ગુજરાતમાં નવી સિસ્ટમ સક્રિય થઈ શકે છે મિત્રો. વિડીયો સારી આપણી પોતાની ચેનલ tech news ગુજ્જુને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.